તો આ તરફ ગાંધીનગરના સરગાસણ પાસે પણ અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે બે લોકોને ઈજાઓ પહોંચી છે. બે કાર અને બે પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સેક્ટર સાત પોલીસે ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. અકસ્માત બાદના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ગાંધીનગરના સરગાસણ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે લોકોના મૃત્યુ પણ થયા, જ્યારે બે લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને બે કાર અને બે પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, ગાંધીનગરના સરગાસણ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના મૃત્યુ થયા છે અને બે લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. મૃતકોની ઓળખ મળી છે ખરી?
પોલીસ જે છે તે તેમની પૂછપરછ કરવા માટે જે છે તે કાર્યવાહી કરી રહી છે, કારણ કે એક ઈજાગ્રસ્ત છે તેની સારવાર કરવામાં આવી રહી છે અને બે લોકોના મૃત્યુ થયા છે. ત્રણ વાહનો વચ્ચે આ ગમખ્વાર અકસ્માત જે છે તે થયો હતો અને અકસ્માત એટલો ગંભીર હતો કે એક જે કાર જે છે તે સંપૂર્ણ કૂચો બોલાઈ ગઈ છે અને જે પ્રમાણે તે કારની સ્થિતિ છે તેને જોતા પોલીસે અનુમાન લગાવ્યું છે કે પાટ ઝડપે આવતી હતી. જે લોકોની સારવાર જે છે તે પ્રાથમિક સારવાર લીધા બાદ જે નિવેદન આપી શકે તેવી સ્થિતિમાં આવે ત્યારબાદ તેમનું નિવેદન પોલીસ લેશે. સેક્ટર સાત પોલીસ મથકમાં આ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્રણ જે કાર છે તેની વચ્ચે અકસ્માત થયો, જેમાં બે લોકોના મૃત્યુ થયા છે. એક વ્યક્તિ જે છે તે ઘાયલ થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જેને ખાનગી હોસ્પિટલની અંદર સારવાર આપવામાં આવી રહી છે. જે મૃતકો છે તેની પણ ઓળખ વિધિ પોલીસ જે છે તે અત્યારે કાર્યવાહી કરી રહી છે. મોડી રાત્રે જે અકસ્માત થયો હતો તેમાં એક જે કાર ચાલક છે, હોન્ડા સિટીનો જે કાર ચાલક હોવાનું માનવામાં આવે છે, તે પૂરપાટ ઝડપે આવતી હોવાની પોલીસ માની રહી છે, પરંતુ જે નિવેદન લેવામાં આવશે ત્યારબાદ આગળની કાર્યવાહી પોલીસ કરશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. તો આ તરફ.